જામનગરની સૈનિક સ્કૂલમાં બાળકો સાથે શિક્ષકે અડપલા કર્યા છે. બાલાચડી સૈનિક સ્કૂલમાં બાળકો સાથે વિકૃત શિક્ષકની હેવાનિયત જોવા મળી છે. બેન્ડ માસ્ટર પવનકુમાર ડાંગીએ બે વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલા કર્યા. સગીર વયની ઉંમરના બે વિદ્યાર્થીઓને ધમકીઓ આપી શારીરિક અડપલા કર્યા. હેવાન શિક્ષકે કોઈને જાણ કરશો તો માર મારવાની ધમકી આપી હોવાનો પણ આરોપ છે. શાળાના પ્રિન્સિપાલ શ્રેયસ મહેતાએ બેન્ડ માસ્ટર સામે ફરિયાદ નોંધાવી છે. જોડિયા પોલીસે શિક્ષક સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
જામનગરની બાલાચડી સ્કૂલ ખાતે એક શરમજનક કિસ્સો સામે આવ્યો છે. હું આપણે દ્રશ્યો બતાવીશ કે જે આ જામનગરમાં આવેલ જે બાલાચડી સ્કૂલ છે, જ્યાં સૈનિકો બનવા માટે સૌ પ્રથમ જે વિદ્યાર્થીઓનું સપનું હોય છે કે આ સ્કૂલ ખાતે અભ્યાસ કરતા હોય છે, ત્યારે આ સ્કૂલ ખાતે જ એક શરમજનક કિસ્સો સામે આવ્યો છે. સ્કૂલમાં ફરજ બજાવતા જે બેન્ડ માસ્ટર પવનકુમાર ડાંગી છે, તેના દ્વારા જે 12 વર્ષના બે વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હોવાની ફરિયાદ જે શાળાના પ્રિન્સિપાલ શ્રેયસ મહેતા દ્વારા jamnagar જે જોડિયા પોલીસ સ્ટેશન છે ત્યાં નોંધાવવામાં આવી છે. ત્યારે આવી ઘટનાઓ સામે આવતા ક્યાંક ને ક્યાંક જે આ સૈનિક સ્કૂલ છે તેની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ આ ઘટનાને લઈને જે સૈનિક સ્કૂલના પ્રિન્સિપાલ છે તે પણ ક્યાંક ને ક્યાંક મીડિયા સામે મૌન ધારણ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. Hiren Parmar, VTV news, Jamnagar.